શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને તેની સાથે જ સામાન્ય જનતા પર મોંઘવારીનો માર પણ પડવાનો શરૂ થઈ ગયો છે. સમગ્ર રાજ્યમાં ખાસ કરીને સુરેન્દ્રનગર અને સુરત જેવા શહેરોમાં ફળોના ભાવો આસમાને પહોંચ્યા છે, જેના કારણે ભક્તો અને ઉપવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
શ્રાવણ માસ શરૂ થતાં જ ફળોના ભાવમાં અસાધારણ વધારો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરમાં ફળોના ભાવમાં 30%નો વધારો નોંધાયો છે. કેળા પ્રતિ કિલો 50 રૂપિયા સુધી પહોંચી ગયા છે, જ્યારે સફરજન 300 રૂપિયા, જલદારુ 150 રૂપિયા, સંતરા 140 રૂપિયા, ચીકુ 170 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. આ ભાવ વધારાથી લોકો ખિસ્સા વધારે હળવા કરવા મજબૂર થયા છે, કારણ કે ઉપવાસમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓના ભાવ પણ વધ્યા છે.
પહેલા જે શ્રાવણ મહિના પહેલા જે 1-2 મહિના પહેલા કેળાનો ભાવ 30 રૂપિયા હતા અને શ્રાવણ માસના નિમિત્તે અત્યારે થઈ ગયા છે 50 રૂપિયા કિલો. બધા ફળ ફ્રૂટમાં બધામાં ભાવ વધી ગયો છે. જેમ આલુ હતા, આલુ પહેલા 80ના 100ના કિલો મળતા હતા, અત્યારે 80ના 500 150ના કિલો મળે છે. બબુ 80 રૂપિયા કિલો મળતા હતા, એ પણ 150 રૂપિયા કિલો થઈ ગયા છે. સંતરા પણ 150 રૂપિયા કિલો છે, સફરજન 300 રૂપિયા કિલો છે. ઉપરથી આવક ઓછી થઈ ગઈ છે, એના માટે અહીંયા ગ્રાહકોની હાલાકી ભોગવવી પડે છે, વધારે પૈસા દઈને એમને લેવું પડે છે.
અત્યારે કેળાનો ભાવ વધી ગયો છે. પેલા હતા 50ના 1.5 કિલો, અત્યારે મળે છે 100ના 2 કિલો, 50ના કિલો. અત્યારે શ્રાવણ મહિનો છે, ભાવ ઉપરથી આવક ઓછી છે, માલ આવે ઓછો, એટલે ભાવ.
કઈ કઈ વસ્તુમાં ભાવ વધારે?
આલુચામાં, કેરામાં, બબુ પોચામાં, સફરજનમાં, બધામાં અત્યારે આવક ઓછી છે, બધામાં ભાવ વધારો હોય.
સુરતમાં પણ શ્રાવણ માસ નિમિત્તે ફળોના ભાવમાં વધારો થતાં ગ્રાહકોને મુશ્કેલી પડી રહી છે. સુરતમાં સફરજન, પપૈયા અને તરબૂચના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. પહેલા 20 કિલો પપૈયા 300-400 રૂપિયામાં મળતા હતા અને હવે 600-700 રૂપિયા પ્રતિ 20 કિલો થઈ ગયા છે. એટલે કે પપૈયાનો ભાવ 25 રૂપિયા પ્રતિ કિલોથી વધી અને 50 રૂપિયા પ્રતિ કિલો થયું છે. સફરજનની એક પેટી જે 400-500 રૂપિયામાં મળતી હતી તે હવે 1000 રૂપિયાની થઈ ગઈ છે.
जी, फ्रूट खरीदने आए, अभी पपैया खरीदने आए। ये सावन महीने में इस बार तो बहुत हमको तकलीफ हो रहा है। पहले हम लोग आते थे तो 10 रुपये 15 रुपये सावन से पहले मिलता था हमको। अभी तो ये टाइम पे अभी 30 रुपये 32 रुपये 35 रुपये ऐसा हो गया है। बहुत दिक्कत आ रहा है। अभी पपैया देखो तो तरबूज देखिए तो उसका भी भाव बढ़ गया है, पपैया का भाव बढ़ गया है कि जिधर भी जाओ तो कुछ समझ नहीं आ रहा है। गुलाबी है, तरबूज है, एप्पल है, हर चीज़ का भाव बढ़ गया है बहुत ज़्यादा।
તરબૂચ જ્યારે અમારા પાસે 12થી 15 રૂપિયા, આજે 50 રૂપિયા તરબૂચનો ભાવ થઈ ગયો છે. એના કારણે સફરજનનો પણ ભાવ વધી ગયો. સફરજનનો એવો ભાવ વધી ગયો કે જ્યારે આપણે પેટી હતી 400થી 500 રૂપિયાની, આજે 1000 રૂપિયાની થઈ ગઈ, એટલે 120 રૂપિયા કિલો જેવો માલ થઈ ગયો છે.
કઈ રીતનો ભાવમાં વધારો થતા ગ્રાહકોની ઉપર કઈ રીતના?
ગ્રાહકના ઉપર જરા વજન પડી ગયું, કેમ કે માંસનો મહિનો આવી ગયો અને માંસના મહિના શ્રાવણના કારણે ભાવ વધ્યો છે. એના કારણે જરા ગ્રાહકો પર, ખાવાવાળા પર માંસનો મહિનો પણ એના કારણે વજન પડી ગયું છે એમના ઉપર.
આ ભાવ વધારાનું મુખ્ય કારણ વરસાદ હોવાનું માનવામાં આવે છે, જેના કારણે પાકને નુકસાન થયું છે અને બજારમાં આવક ઘટી છે. અચાનક થયેલા ભાવ વધારાથી ગ્રાહકોનું માસિક બજેટ ખોરવાઈ ગયું છે અને તેમને ખરીદી કરવામાં ભારે તકલીફ પડી રહી છે. સુરેન્દ્રનગરથી ફઝલ ચૌહાણ અને સુરતથી સાહિદ જગતાપ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.